નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર જે પણ પરીક્ષાઓ લેવાનાર છે એ પરીક્ષાઓની અંદર પાસિંગ માર્ક્સ કેટલા હશે એના વિશે વાત કરવાના છીએ. એટલે કે જો તમારે આ પરીક્ષાની અંદર પાસ થવું હોય તો તમારે મિનિમમ કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં જે જૂની પદ્ધતિ હતી 70 માર્ક્સની અને 35 માર્ક્સની, એ પ્રમાણે પાસ થવા માટે તમારે કેટલા માર્ક્સ લાવવા જરૂરી હતા એનો વિડીયો મેં પહેલેથી જ બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. જો યુનિવર્સિટી દ્વારા તમારું પેપર છે એ 70 અથવા તો 35 માર્ક્સનું લેવામાં આવ્યું હોય તો તમારે એ પ્રમાણે પાસ થવા માટે માર્ક્સ લાવવાના રહેશે. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો હવે જોઈએ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે જે 25 માર્ક્સ અને 50 માર્ક્સનું પેપર લેવામાં આવનાર છે એની અંદર તમારે પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે minimum passing marks for each pattern of evaluations, formative and summatives. તો જે તમારે 25 માર્ક્સનું પેપર આવે છે એની અંદર પાસ થવા માટે તમારે 9 માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારે જે પેપર આપ્યું તમે યુનિવર્સિટીનું એ 25 માર્ક્સનું હતું, તો એના માટે તમને જે 2 કલાકનો ટાઈમ આપવામાં આવશે અને એની અંદર તમારે પાસ થવા માટે 9 માર્ક્સ લાવવા જરૂરી છે. જો તમારે પેપર 50 માર્ક્સનું આવ્યું હોય તો એટલે કે જે મેજર સબ્જેક્ટ છે એની અંદર તમારે 50 માર્ક્સનું પેપર આવશે, જે માઇનોર સબ્જેક્ટ છે એની અંદર તમારે 25 માર્ક્સનું પેપર આવશે. તો જે 25 માર્ક્સના પેપર આવશે એ 2 ક્રેડિટના હશે, એની અંદર પાસ થવા માટે તમારે 9 માર્ક્સ લાવવા જરૂરી છે. જો પેપર 50 માર્ક્સનું આવ્યું છે તો એની અંદર તમારે પાસ થવા માટે 18 માર્ક્સ લાવવા જરૂરી છે અને કુલ તમારે 100માંથી પાસ થવા માટે 36 માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે યુનિવર્સિટીનું એક પેપર આપ્યું, ફોર એક્ઝામ્પલ તમારો વિષય છે ગુજરાતી, હું તમને થોડું ડિટેલમાં સમજાવી દઉં છું. વિષયનું નામ છે ગુજરાતી, એની તમે એક્ઝામ આપી 50 માર્ક્સવાળી. તો 50 માર્ક્સવાળી તમે જે એક્ઝામ આપી યુનિવર્સિટીની એક્ઝામ, એની અંદર તમે જે 50 છે એમાંથી મિનિમમ 18 માર્ક્સ લાવવા જરૂરી છે અને 100માંથી કેટલા માર્ક્સ લાવવાના જરૂરી છે? 36. તો જે બાકીના 50 માર્ક્સ છે એની અંદર તમારી ઇન્ટરનલ એક્ઝામ લેવામાં આવી હશે, તમારી અટેન્ડન્સ છે, તમારું ક્લાસમાં પરફોર્મન્સ કેવું છે, એના બધા મળીને જે 50 માર્ક્સ છે એની અંદરથી તમારે બાકીના 18 માર્ક્સ લાવવાના છે. એમ કુલ તમારે 100માંથી પાસ થવા માટે 36 માર્ક્સ લાવવાના જરૂરી છે. અને જે 2 ક્રેડિટના સબ્જેક્ટ છે એની અંદર તમારે યુનિવર્સિટીનું પેપર છે એ પણ 25 માર્ક્સનું આવશે અને તમારી જે ઇન્ટરનલ પરીક્ષા લેવાશે, અટેન્ડન્સ છે એ પણ 25 માર્ક્સના હશે. તો એની અંદર તમારે જે યુનિવર્સિટીનું 25 માર્ક્સનું પેપર આવ્યું, ફોર એક્ઝામ્પલ ગુજરાતીનું, તો એની અંદર તમારે 9 માર્ક્સ લાવવાના છે અને જે તમારી ઇન્ટરનલ પરીક્ષાના જે 25 માર્ક્સ છે, અટેન્ડન્સના છે, એમાંથી તમારે 9 માર્ક્સ લાવવાના છે. તો કુલ તમારે 18 માર્ક્સ લાવવાના રહેશે. આમ કુલ 25માંથી 9, 50માંથી 18 અને 100માંથી પાસ થવા માટે તમારે 36 માર્ક્સ લાવવાના રહેશે. આ રિલેટેડ તમને હજુ પણ કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો, હું ચોક્કસ એનું સોલ્યુશન લાવી આપીશ. અને એસજીપીએમાંથી પર્સન્ટેજ કઈ રીતે ગણવા, તમારા ગ્રેડનું શું વેલ્યુ છે, એ તમામ વિડીયો ટૂંક સમયમાં ચેનલ પર મૂકવામાં આવશે, માટે સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching.